નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ની સાથે જ કોંગ્રેસના ધારાસભ્ય ગઈકાલે મુખ્યમંત્રી Bhupendra પટેલને મળવા માટે પહોંચ્યા હતા, જેમાં તેમની રજૂઆત હતી કે વિપક્ષના ધારાસભ્યોને જે તે પોલીસ અધિકારીઓ હોય કે નગરપાલિકાના ચીફ ઓફિસરો હોય કે અધિકારીઓ હોય, જે વર્તન કરી રહ્યા છે તે ધારાસભ્યના વિશેષ અધિકારોનો ભંગ થઈ રહ્યો છે ને તે બાબતે એટલું જ નહીં, ધારાસભ્યોને ખોટા કેસોમાં ફસાવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે વિપક્ષના, તે મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તે પ્રકારની વાત ધારાસભ્ય Gopal Italia એ કરી છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. થોડાક સમય પહેલા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને આ બાબતે પણ ધારાસભ્ય Gopal Italia એ રજૂઆત કરી છે કે તેમની સામે ખોટો કેસ કરવામાં આવ્યો છે અને તેમને આજ દિન સુધી જામીન નથી મળ્યા. ત્યારે બીજી બાજુ થોડાક સમય પહેલા વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia ને ખુદ એક ખરાબ અનુભવ થયો હતો. વિસાવદરમાં ધારાસભ્ય સાથે પોલીસ અધિકારીની ચકમક ઝરી હતી અને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને એ બાબતને લઈને પણ તેમણે પોતાનો પક્ષ છે તે મુખ્યમંત્રી સમક્ષ મૂક્યો હતો. વાત આટલી જ નહીં, થોડાક દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ સાથે પણ પાટણમાં જે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા વર્તન કરવામાં આવ્યું અને જે આખો ઘટનાક્રમ બન્યો હતો તે મામલે પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આ ઘટના સંદર્ભમાં ધારાસભ્ય Gopal Italia અલગ અલગ મુદ્દા ઉઠાવતા શું કહ્યું તે સાંભળો.
બપોરે જ્યારે વિશ્રામ પડ્યો ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને Adivasi Samaj માટે લડાઈ લડે છે, આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે. અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને Vidhansabha ના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દમ દાટી અને દંડાવાળી સરકારથી અમે બીવાવાળા માણસો નથી. અમે તમારી ઈડી, પીડી, સીડી જે કાંઈ હશે એ ચેલેન્જને સ્વીકારી લઈશું, એ પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું. આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જવી જોઈએ, તો ભાજપના મિત્રોને જણાવવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી, લોકોની લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે. કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે, પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે, એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી. અમે ભાજપના આ તાનાશાહી ભર્યા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું. બીજી વાત કે આજે
આપે સાંભળ્યા ધારાસભ્ય Gopal Italia ને, તેમણે જે ધારાસભ્યો સાથે વર્તન થઈ રહ્યું છે અને ખાસ કરીને વિપક્ષના ધારાસભ્યો સામે કેસો થઈ રહ્યા છે, તેમને ખોટા કેસોમાં ફસાવવામાં આવતા હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે અને આ ઘટનામાં જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે પગલાં લેવામાં આવે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે દાખલો બેસે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel શું આદેશ આપે છે, વિપક્ષના ધારાસભ્યની રજૂઆતને કેટલી ગંભીરતાથી લે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.